હેલો ફ્રેન્ડ્સ, જોબ ઇન્ફોર્મેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સમગ્ર શિક્ષા દીવ અંતર્ગત જે વેકેન્સી બહાર પડેલ છે તેના વિશે ચર્ચા કરીશું, તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. સમગ્ર શિક્ષા દીવ અંતર્ગત ટીચર્સની વેકેન્સી બહાર પડેલ છે, જે દીવની અંદર આવેલ છે. તો એના માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલ છે, જેના માટે આ અહીંયા બતાવેલ છે તમને. પોસ્ટનું નામ છે primary teacher, PRT, primary school teacher છે. ઇંગ્લિશ મીડિયમની પોસ્ટ છે. એના માટે ટોટલ સાત પોસ્ટ માટે વેકેન્સી આવેલી છે અને એના માટેનું ક્વોલિફિકેશન અહીંયા બતાવેલ છે. 23,000 ફિક્સ પર મંથ સેલરી તમને મળશે. બીજી વેકેન્સી બહાર પડેલ છે અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર, એ પણ ઇંગ્લિશ મીડિયમની છે અને પાંચ વેકેન્સી છે. એના માટે 23,000 સેલરી છે અને અહીંયા તમને ડિટેલ્સની અંદર તેનું ક્વોલિફિકેશન આપેલ છે. ત્યાર પછી પાર્ટ ટાઈમ ઇન્સ્ટ્રક્ટરની જોબ છે. એની અંદર આર્ટ ઇન્સ્ટ્રક્ટરની એક વેકેન્સી છે અને હેલ્થ ઓર ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટરની બીજી એક વેકેન્સી છે. એના માટેની સેલરી છે 12,100 ફિક્સ પર મંથ છે. તો એટલી સેલરી છે અને અહીંયા તમને એજ્યુકેશન ક્વોલિફિકેશન પીડીએફની અંદર બતાવેલ છે. ડિટેલ્સની અંદર જોઈએ તો પ્રાઇમરી ટીચર, અપર પ્રાઇમરી ટીચરની સેલરી છે 23,000 રહેશે અને પોસ્ટ તમને અહીંયા આપેલી છે, મીડિયમ આપેલું છે, બધા ઇંગ્લિશ મીડિયમમાં જ વેકેન્સી છે અને પાર્ટ ટાઈમ ઇન્સ્ટ્રક્ટરની છે 12,100 સેલરી છે. ડિટેલ્સ આપણે જોઈએ તો સબ્જેક્ટ વાઇઝ તમને વેકેન્સી ડિટેલ અને ટોટલ કેટેગરી વાઇઝ કેટલી જગ્યા છે એ અહીંયા દર્શાવેલ છે. આપણે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે ઇન્ટરવ્યૂ ડેટ રાખેલ છે 8/7/2025. ઇન્ટરવ્યૂ માટેનો ટાઈમ છે 8:30થી ઇન્ટરવ્યૂ ચાલુ થઈ જશે, જ્યાં સુધી તમારું ઇન્ટરવ્યૂ પૂર્ણ ન થાય ત્યાં સુધી. અને વેન્યુ છે Government Higher Secondary School, Diu, near Fort, Diu. તો આ ઇન્ટરવ્યૂ માટેની નોટિસ છે અને અહીંયા જે છે તમને એપ્લિકેશન ફોર્મ આપેલું છે. આ રીતે તમારે એપ્લિકેશન છે ફિલઅપ કરવાની છે. પાસપોર્ટ સાઇઝનો ફોટો આવશે અને આ બધી જ ડિટેલ્સ છે એ ફિલઅપ કરી અને એપ્લિકેશન ફોર્મ છે એ સાથે રાખવાનું છે અને ડિક્લેરેશન છે એ એક વખત વાંચી અને ત્યાં સિગ્નેચર કરવાની છે. આ રીતે તમારે આખું એપ્લિકેશન ફોર્મ લઈ અને સાથે જવાનું છે અને ઇન્ટરવ્યૂના દિવસે એપ્લિકેશન ફોર્મ લઈ જવાનું છે. તમારે ઇન્ટરવ્યૂ આપવાનું છે. કદાચ જો એમસીક્યુવાળી એક્ઝામ હોય તો એક્ઝામ ક્લિયર કરવાની છે અને મિનિમમ 40% માર્ક્સ છે તેની અંદર કવર કરવા જરૂરી છે, જે અહીંયા પીડીએફમાં તમને આપેલું છે. તો આ હતી જોબ રિલેટેડ ઇન્ફોર્મેશન. જો માહિતી ગમી હોય તો ચેનલને લાઇક કરજો અને જો ચેનલ પર નવા હોય અને આવા જ વિડીયો જોવાનું ઈચ્છતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you.